જો અમારા ધર્મભાઈ આવી ગયા છે ને પપ્પાની દુકાને. શું લેવું છે? વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. હમણાં તો બસ આવા કપડામાં ને આવા માથામાં જ જોવા મળશે, કેમ કે ઘરની સાફ સફાઈ ચાલુ છે અને સાથે સાથે બારી ધોવાનું ને આ તે ને એવું બધું કામય ચાલુ છે, તો એવું બધું કન્ટિન્યુ છે ને. આજનો મસ્ત સ્લોગન છે છે કે જેટલા તમે દુઃખીની દુઃખની વાત કરો એટલા તમે દુઃખી રહ્યો, અને જેટલું શાંતિ અને સુખની વાત કરો એટલું તમે મસ્ત મસ્ત સુખી રહ્યો. તો મસ્ત સ્લોગન છે, એટલે ક્યારેય નથી નથી કે મારે દુઃખ છે એવું ક્યારેય બહુ કરવાનું નહીં. જેટલું આમ મસ્ત બીજાનું જોવાનું, આપણાથી નીચા હોય ને એનું. શું થયું? અમારા છોકરાઓ કાંઈ સાંભળવા ન દે હો, આ ટકલા બકલા કાંઈ સાંભળવા ન દે. ને જો ગોદડા ધોવાઈ ગયા છે, ધાબે નાખવા જવાના છે. ને અહીંયા જો મસ્ત મસ્ત ગુલાબ આવી ગયું છે ને, એને આપણે છે ને વાવવાનું છે આ કુંડામાં. હમણાં માટીને એવું નાખીને જો કેટલું સરસ ગુલાબ છે, મસ્ત ખીલું છે કા. હવે એને નાખવાનું છે. અને આ એની છે ને કંઈક ખાતર છે એવું મમ્મી લઈ આવ્યા છે એવું કહેતા હતા, ગુલાબની સાથે જ આવ્યું છે આ ખાતર, એ તે નાખી દેવાનું વાવીએ ને ત્યારે. કાંઈ નહીં, ચાલો એવું બધું છે ને. જો આમાં નળી લાંબી થઈ ગઈ છે, ક્યાં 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 જાય છે, ક્યાં જાય છે, અહીંયા ઠેઠ જઈશ જો નળી.
બારી બારી ધોઈ નાખીને ઉપાધિ નહીં એટલે પોતા.
હા, ધોવી જ પડશે ને, અંદર પાણી નો આવે.
હવે ધોવાઈ ગયું જો આગળ બારી ધોવાઈ ગઈ. અંદર તો અહીંયા આવે છે, અહીં ઉતરે છે ને ઈ પોતા બસ.
સેટિયું છે અંદર બધું ખાલી કરવાનું છે, પણ અત્યારે નહીં. હવે ગલેરીમાં પોતું ને એવું બધું થઈ જાય, ધોવાય છે પછી ખાલી કરવી છે. અને અંદર મારા મેરેજની સાડીઓ છે, અમને નીકળે ને એટલે પછી તમને બતાવું મારા મેરેજ વખતે કેવી સાડીઓ હતી. ગુલાબ અહીંયા વવાઈ ગયું છે, પણ હારે છે ને મશીનનો અવાજ એ બહુ આવતો હશે. જો મસ્ત મસ્ત ગુલાબ વવાય છે. આવું નવું રહેશે પછી.
હા હા
મમ જો આ ડબલામાં માટી ભરી દીધી છે અમે, જુગાડ ઉપર જુગાડ હો. પણ
એ શું કરો, હસકાઈ ગયું ને બાપડો. હજી લઈ આવશો હજી ઉનાળામાં. હવે આ ડબલું ભરી દેવું.
હમ માટી વાળા પગ થાય નાયો છો ને મસ્ત.
લ્યો બસ, બહુ નથી ભરતી એટલે સલાડ લ્યો.
હા બસ
જય માતા.
ગુલાબ એટલે પણ ગુલાબ છે કા, આવું નવું રે તો બહુ મસ્ત લાગે.
આ ફૂલ છે જો કાલ તમને
હમ
આને જવા દે, હાલો હવે મૂકી દે.
તો ગાઈસ જો વાગી ગયા છે સાડા ત્રણ અને મારે જવાનું છે નીલની સ્કૂલમાં, પેરેન્ટ્સ મિટિંગ છે તો એમાં જવાનું છે. તો હું જો રેડી થઈ ગઈ છું અને ત્યાંથી પછી અમારે જવાનું છે કતારગામ જમવા માટે, કુબેરનગર મંદિરે જમવાનું છે. મારા મમ્મીના ફઈ વહી ગયા છે ને, તો એની પાછળ મારા મામાની લોકો કે ગોવણીઓ જમાડતા હશે, એટલે એવું છે, એના તરફથી મારે જવાનું છે.
તો હું રેડી થઈ ગઈ છું. બહુ જ તડકો છે ને આજે તો છે ને જરાય સુવાનો ટાઈમ મળ્યો જ નથી, કેમ કે ઘરનું કામ પતાવ્યું, પછી થોડુંક એડિટિંગનું કામ પતાવ્યું, એવું બધું હતું, તો જરાય ટાઈમ સુવાનો કંઈ મળ્યો જ નથી. અને પછી મેં જો સૂઈ જઈશ ને તો ઉઠીને જવાનો બહુ કંટાળો આવશે, પછી એવી આળસ ચડી જાય ને વાત જ જવા દે. તો સાડા ત્રણ થયા છે ને તો મેં કીધું હું અત્યારે નીકળું ફટાફટ. અને માથું ધોવાનું હતું તે બધું ધોયું ને એવું કર્યું, એટલે બહુ બધો ટાઈમ છે ને મને એમાં બગડી ગયો, તો એવું બધું થયું. તો કાંઈ વાંધો નહીં, ચાલો હવે ફટાફટ હું નીકળું, પછી જમવા જવાનું છે. અને સાડીઓ બધી નીકળી છે મારા મેરેજની, પણ બતાવવાનો કેવો કંઈ ટાઈમ જ નથી. હવે જોઈએ જો આવીને પછી કેવો ટાઈમ રહી છે તો બતાવું, એવું બધું કરશું. હવે મસ્ત મસ્ત સાડી છે, મારે જોઈ છે, કેટલા સમયથી મેં નથી જોઈ. કબાટમાંથી ની બધી બેગમાં પેક કરીને મમ્મીની સેટીમાં મૂકી દીધી છે, તો મારે જોવી છે કે હવે કેવી છે એમ. તો કાંઈ નહીં, ચાલો કાંઈ નહીં, આપણે જોશું તો ખરા તે. અત્યારે હવે હું ટાઈમ થઈ ગયો છે તો ફટાફટ પહેલાં નીકળી જાઉં. તો જો અમારી સાડીઓ કાઢી લીધી છે અહીંયા મસ્ત મસ્ત. અમારા ધર્મ બતાવે છે બ્લાઉઝ. સાડી જો પહેલાની જો આવી કોરવાળી આવતી, કેવી મસ્ત છે. તડકો છે તો ચમકેશ કેટલી, દિવાલ અમારે ઝગમગ ઝગમગ થઈ ગયો. ધમો આમ ઉભો રહેતો જોજો આગળ દિવાલ જો, જો આખી દિવાલ જો દેખાય છે ને ચમક ચમક. આ સાડી મારી છે, મસ્ત, અમારે એંગેજની છે. હા હા, આમ જો એની કોર કેટલી મસ્ત છે, બહુ ગમતી હો મને આ. આ મમ્મીની છે, આ મમ્મીની છે. જો એમ બધી સાડીઓ છે અલગ અલગ. હવે અત્યારે હાથમાં લઈને બતાવવાનો જરાય ટાઈમ નથી, કેમ કે વાગી ગયા છે જો પાંચ ઉપર, અને જવાનું છે, થોડુંક ચા પાણી કરવાના છે, એવું બધું છે. વીખી નહીં નાખતો બેટા. અને આ જો આ મારું પાનેતર છે પિસ્તા કલરનો છે ને, મસ્ત જો કેટલો સરસ કલર છે. એ તો હું તમને છે ને અહીંયા બતાવી દઉં અહીં ફોટામાં જો દેખાય છે, ટ્યુબલાઇટ આવતી હશે વચ્ચે, પણ આવી રીતની હતી જો સાડી પિસ્તા કલરની, બહુ મસ્ત હતી. વધી વધીને એકથી બે વાર જ પહેરી હશે, પછી ક્યારે આ બધી સાડીઓ પહેરી જ નથી, પણ બહુ સરસ છે એટલે જવા દેવી નથી આપણે, એવું છે બધું.
ઓય
મમ્મીની જૂની મમ્મીની સાડીઓ જો આ સાડી બહુ મસ્ત છે, આ પાછી મને બહુ જ ગમતી જો પહેરાય એવી, કેવી મસ્ત કલર છે.
પગ જતો નહીં એકેય.
હમ
મમ્મી, અલગ અલગ બધી.
મમ્મી તમારે સ્ટોન વાળી સાડી આવી ચોટાડેલી
ટાકેલી છે, ચોટાડેલી કઈ ટાંકી હતી.
ટાકેલી છે.
ત્રણ મહિના એક તારી ટાંકી.
મમ્મીએ જો ત્રણ મહિના એક ધારી ટાંકી તૈયાર સાડી છે ને બની છે આમ જો.
મને સા મૂકે થોડુંક લેવડાવી મને.
હા હાલો હાલો, એમ કઈ ઉતાવળ નથી, હું તમને કરાવીશ બધું પછી જઈશ.
એટલું આમ મને ઢગલો કરી દે. આ ગોજા અહીંયા ઢગલો કરી દે.
જો આ સાડી જોવો તમે એકવાર, કેટલી મસ્ત છે. ફોન સ્ટેન્ડમાં મૂકવાનો ટાઈમ નથી, નહીતર બતાવો તમને. કઈ નહીં, હું ખંભે નાખીને બતાવું. જો મમ્મી કેવી લાગે?
બહુ મસ્ત લાગે.
કેવી મસ્ત છે. હા હા, આ સાડી જો કેટલો મસ્ત કલર છે, રાણી ગુલાબી એકદમ. આ રીતે છે ને મારે એંગેજની છે હો સાડી, જો બહુ મસ્ત હતી. આ બહુ ગમતી હતી. ધમુ તું બતાવી તો, પકડી રાખ તો બે છે બેટા. હા, ધર્મ બતાવે જો. અરે વાહ, આ ચડ્ડો ભલડ્ડો પહેરો કા. આ મારે એંગેજની સાડી છે, જો કેવી મસ્ત છે બધી સાડીઓ. કલર બહુ ફાઇન છે કા ધમુ, તને ગમી?
નવ કેવો મેં પે
તું બહુ સરસ લાગશો.
હવે ભરીને મારો દીકરો મૂકી આવો.
ચાલો હાલો, હવે ભરવું નહીં પડે. અને આ મારે મેરેજની છે, જો આ ક્રીમ કલરની છે ને એ મારે મેરેજની ચુંદડી છે. હમણાં એનિવર્સરી આવશે ને ત્યારે હું ફોટો મૂકી દઈશ. અરે અરે વીખી નાખી જો, કોણ સકેલ છે હવે? જો આમાં મરૂન બ્લાઉઝ હતું ને બાકી છે ને આવા કલરની હતી મસ્ત, પણ હવે હું વીખતી નથી અત્યારે, એવું છે બધું. તો ચાલો સાડીઓ જોઈ લીધી ને તમે. જો અમારા ધર્મભાઈ આવી ગયા છે ને પપ્પાની દુકાને. શું લેવું છે? ચોકલેટું.
તારી એક સિગરેટ, બે વિમલ, બીજું
જો નીચે ચોકલેટું બધી મસ્ત મસ્ત. બધા પૂછતા હોય ને કે મેહુલ શું કરે છે, જોઈ લ્યો તમે બધાય.
વી બીજા બેતાલીસ રૂપિયા છે તારા.
ક્યાં આવ્યો? પપ્પાની દુકાને. જો હું તમને થોડીક દૂરથી બતાવું દુકાન. હવેલી નામ છે અમારી બે દુકાનનું. જો હવેલી ચાર પાન કોલ્ડ ડ્રિંક્સ, નાસ્તા તો નથી ઓ, ખાલી લખ્યું જ છે. મેહુલ.
હો બધા.
હા
હવે ઓલા કોઈ લેવા આવે ને એમ કે છે રોકડા જ લ્યો, બાકી નહીં દે કોઈ. હો
હાલો જાવું છે ને તૈયાર?
હાલો જાય હો. હા.
શું લેતો હશે ધર્મ? જો જો જો,
હાલો નાખ.
એટલી એટલી મૂકી દો પર્સમાં, પછી ખાવા થશે. લાય
મેં આને ખાઈ
એમ નહીં, પર્સમાં મૂકી દો પછી ખાવા થશે.
આમાં છે.
હા એ પર્સમાં મૂકી દો પછી ખાજે એમ કહું. તો ગાઈસ એવું છે જો, અને હવે અહીંયાથી જઈએ છીએ કુબેરનગર મંદિરે, ત્યાં જમવાનું છે. તો ચાલો હવે મેહુલ આવે એટલે નીકળીએ.
ત્યાર પછી અમે આવી ગયા જમવા માટે. જમવામાં સરસ મજાના બે શાક, મગનું શાક, ભજીયા, દાળ ભાત, ચૂરમાના લાડુ તો એટલા સરસ હતા ને કે આવા લાડુ તો મેં ક્યાંય નથી ખાધા. બહુ જ મસ્ત, મોઢામાં મૂકતા જ એકદમ જ સરસ પાણી પાણી થઈ જાય એટલા સરસ લાડુ હતા. બધા જમવા બેસી ગયા હતા. મારા મમ્મી છે વચ્ચે બેઠા, તે પિસ્તા જેવી સાડી પહેરેલી છે, તે લાઇટ ગ્રીન જેવી. તો ત્યાર પછી દુર્વા, નીલ અને ધર્મ એ બધાને તો એટલી મજા આવી ગઈ ને ઉપર મંદિરમાં રમવાની. આ મંદિર સાથે મારી બહુ બધી યાદો જોડાયેલી છે, કારણ કે અમે નાના હતા ને ત્યારે મામાના ઘરે રોકાવા જતા અને મામા ત્યાં નજીક જ રહે છે, એટલે રોજ મંદિરે જવાનું થતું. કંઈક ઉત્સવ હોય, ફંક્શન હોય અથવા ત્યાં ગયા હોય તો રોજ જવાનું થતું. ને અમે નાના હતા ત્યારે આવતા, એટલે હું આ મંદિરે આવી બહુ વર્ષો પછી આવી અને પગ મૂકતા જ મને મારા બાળપણની યાદ આવી ગઈ અને આ ત્રણેયને પણ ખરેખર ખૂબ મજા પડી ગઈ. એટલા સરસ ત્રણેય અહીંયા રમે છે, સાથે ભગવાન તો એટલા મનમોહક હતા કે એવું થતું હતું કે એના દર્શન વારંવાર કર્યા જ કરે, એટલા સરસ ભગવાન હતા. તો સરસ મજાનો અમારો દિવસ રહ્યો, ત્રણેય બાળકોને પણ રમવાની મજા આવી ગઈ. બસ હવે મારા એક બેનની ઘરે જવાનું હતું, ત્યાં અમે નીકળી ગયા અને એક મારી ફ્રેન્ડને ઘરે જવાનું હતું તો ત્યાં નીકળી ગયા અને બે ઘર લઈને પછી આવી ગયા અમે પાછા ઘરે. તો ગાઈસ, જો વાગી ગયા છે રાતના સાડા અગિયાર અને ફાઇનલી હવે અમે ઘરે પહોંચી ગયા છીએ. બે ઘર રસ્તામાંથી લઈ લીધા, એક મારા બેનનું અને એક હા એક મારા ફ્રેન્ડનું. બે નજીક નજીક જ રહેતા હતા તો બેયને મળી આવ્યા અને એવું કર્યું સરસ. તો બે ઘર લેવાઈ ગયા. અમારા ધર્મભાઈ ઓશીકું નાખે છે. કેચ પકડું, કેચ લાય, કેચ પકડી લો જલ્દી. એનું છે ને મસ્ત જો નાનું નાનું ડોરેમોનનું ઓશીકું છે ને ઘા કરે છે. કાંઈ નહીં, બધાયને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.